નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ રમેશભાઈ અરદાસભાઈ, ગામ પેસડાલ, તાલુકો ડીસા લાગે છે. હું ગુજરાતથી બોલું છું. હું દસ વર્ષથી મારો ખેતીનો અનુભવ છે કે મેં કોઈ અધર કંપનીના બિયારણ વાયા છે, પણ એ મને જે રાશિ આરબી એક્સ સાઠ સાસઠ મેં લગાવી છે આ સાલ. મને એક વિશ્વાસપાત્ર કે લગાવી છે, મેં છ પેકેટ લગાવ્યા છે, પણ મને પૂરો વિશ્વાસ છે કે એનું ઉત્પાદન સારું મને મળ્યું છે અને ઉત્પાદન સારું મળ્યું એના હાથે અંગાથે મને ઘાસચારો સારો મળ્યો છે. ઘાસચારો મારા બનાસકાંઠામાં મેઇન શું પશુપાલનનો અમારો વિષય છે. પશુપાલન એટલે ઘાસ અમારે વધુ જરૂર પડે છે. રાશિ કંપનીની આરબી એક્સ સાઠ સાસઠે મને આપ્યું છે અને મેં અધર કંપનીનું ડુંડું સાથ મેં લાવ્યો છું. આ એક ફૂટ કરતાં પણ વધુ એમ કે જાડું છે અને આ ફૂટ પણ પૂરું નથી અને ઉપર ઉપર દાણા ખાલી છે અને આ રાશિનું પૂરેપૂરું ડુંડું સારું છે. એટલે મને ખેડૂતની ઉપર પૂરો વિશ્વાસ છે કે ખેડૂત ઉપર પૂરો ભરોસો છે. એવો મારા ઉપર ભરોસો ખેડૂત ઉપર રાખો છો એવો ને એવો હું તમને ખેડૂત ખેડૂત મિત્ર તરીકે ભલામણ આપું છું કે સારું આ બિયારણ છે અને સારું બિયારણ છે, સારું ઉત્પાદન આપશે અને આ બિયારણ ઉત્પાદન સારું આપશે તો તમારા માટે પશુપાલન માટે પણ સારું રહેશે. મારો પૂરો વિશ્વાસ રાખજો. ખેડૂતને આજે વિશ્વાસ મારો છે, ખેડૂત ઉપર વિશ્વાસ છે મને કે ખેડૂત મારો એક શબ્દથી અડધું પેકેટ કે એક પેકેટ વાસે વાસે ને વાસે, એક પેકેટનો ઉપયોગ કરશે તો એને ખબર પડશે કે અધર કંપનીનું બિયારણ સારું છે કે આરબીએક્સ સાઠ સાસઠનું સારું છે. ધન્યવાદ.